વિષય ગણિત, ધોરણ 8, પ્રકરણ 1, સંમેય સંખ્યા, એનો પહેલો ભાગ. ઓકે, આજે વીડિયો તમને બેટા સાંજ સુધીમાં મળી જશે તમારા નંબર ઉપર. આઠમા ધોરણના ગ્રુપમાં જો ના હોય જોડાયેલા, ઓકે, તો મને નંબર આપી દેજો અથવા સેન્ડ કરજો મને મેસેજ મારો નંબર લઈ, તો હું તમને એ ગ્રુપમાં જોઈન કરી દઈશ. એટલે જે પણ આવું જોઈએ એ તમારે મળી જશે. એવું જરૂરી નથી કે જોવું જ, હે ને, પણ સબસ્ક્રાઇબ કરી દેજો બધા. આ ચેનલને શું કરી દેવાની? સબસ્ક્રાઇબ કરી દેવાની. કોઈ દિવસ એવું લાગે લખવા માટે બેઠા અને આ કે ભારે પડ્યો દાખલો, આ દાખલામાં ખબર પડી નહીં, તો વીડિયો ખોલીને જોઈ લેવાનો. ઓકે, એટલે જેવું આ જ છે એટલે તમને ખબર પડી જશે ફટ દઈ. ઓકે બેટા, સ્ટાર્ટ કરીએ. સંમેય સંખ્યાઓ ચલાવીએ એ પહેલા તમને પૂર્ણાંક સંખ્યાઓ વિશે ખબર હોવી જોઈએ. પૂર્ણાંક સંખ્યાઓ, તો પૂર્ણાંક સંખ્યાઓ બેટા કોને કહેવાય અથવા એના અંદર કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય? તો પૂર્ણાંક સંખ્યાની અંદર પૂર્ણ સંખ્યા, કઈ સંખ્યા બેટા? પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા એટલે કઈ? 0, 1, 2, 3, so and so. Okay, 0 થી સ્ટાર્ટ થાય એને કઈ સંખ્યા કહેવાય? પૂર્ણ સંખ્યા. પછી કયો આવે? 1, પછી 2, 3. ઓકે, તો આ બધી પૂર્ણ સંખ્યાઓ થઈ ગઈ. પ્લસ ઋણ પૂર્ણાંક સંખ્યા, કઈ બેટા? ઋણ પૂર્ણાંક સંખ્યા. ઋણ પૂર્ણાંક સંખ્યા એટલે કઈ? તો પેલી ધન સંખ્યાઓ હતી એની આગળ માઇનસ. ધન સંખ્યાઓ એટલે કઈ કહેવાય? 1, 2, 3, જેને આપણે પ્રાકૃતિક સંખ્યાઓ તરીકે ઓળખતા હતા, એનું બીજું નામ ધન સંખ્યાઓ. એની આગળ માઇનસ લગાડી દઈએ તો ઋણ સંખ્યાઓમાં આપણને મળી જાય ઋણ 1, ઋણ 2. આપણે અંગ્રેજીમાં બોલીશું -1, -2, -3, -4 વગેરે વગેરે વગેરે, સો એન્ડ સો. ઓકે, હા, તો પૂર્ણ સંખ્યાઓ એટલે 0, 1, 2, 3 અને ઋણ પૂર્ણાંક સંખ્યા એટલે -1, -2, -3. આ બધી ભેગી કરી દઈએ અને આપણને જે સંખ્યા મળી એ બધાને શું કહેવાય બેટા? પૂર્ણાંક સંખ્યા. કહેવાનો અર્થ પૂર્ણ સંખ્યા જે જે આપણે બોલીએ બધી પણ પૂર્ણાંક સંખ્યા કહેવાય અને ઋણ પૂર્ણાંક સંખ્યા બોલીએ એ પણ પૂર્ણાંક સંખ્યા કહેવાય. જેમ કે હું બોલું -8, તો -8 કઈ સંખ્યા કહેવાય બેટા? પૂર્ણાંક સંખ્યા કહેવાય. ઓકે, ઋણ પૂર્ણાંક સંખ્યા તો ખરી પણ પૂર્ણાંક સંખ્યા પણ કહેવાય. ઓકે, હું લખું અહીંયા 0, તો એ પણ કઈ કહેવાય બેટા? પૂર્ણાંક સંખ્યા. ધ્યાન બધાનું અહીંયા, કોઈ એ લખવાનું જરૂરી નથી, ઓછું લખાશે વાંધો નહીં સંદીપભાઈ. ઓકે, કોઈ ચિંતા નહીં, ખાલી મને સાંભળો અને સાહેબ જેવું બોલે છે એવું બોલવાનો પ્રયત્ન કરો, સાહેબ જેવું વિચારે છે એવું વિચારવાનો પ્રયત્ન કરો. ઓકે, લખવાનું કામ તો પછી થઈ જશે. ચલો ક્લિયર? તો -8 કઈ સંખ્યા બેટા? પૂર્ણાંક સંખ્યા. 0 એ પણ પૂર્ણાંક સંખ્યા. હું એ લખું 7, તો એ પણ કઈ સંખ્યા કહેવાય? પૂર્ણાંક સંખ્યા. તો વગેરે કઈ સંખ્યા બેટા? પૂર્ણાંક સંખ્યા છે. આ થોડો ખ્યાલ આલી દઉં પૂર્ણાંક સંખ્યાનો, કેમ? કારણ કે સંમેય સંખ્યાની શરૂઆતમાં જ પૂર્ણાંક સંખ્યાની એન્ટ્રી પડી હશે અને જો તમને આના સરવાળા બાદબાકીના આના વિશે ખબર હશે તો સંમેય સંખ્યાના દાખલા તમે ગણી શકશો. ચલો ક્લિયર બેટા? તો પૂર્ણાંક સંખ્યા ખબર પડી ગઈ, પૂર્ણ સંખ્યા આવી ગઈ, અંદર ઋણ પૂર્ણાંક સંખ્યા આવી ગઈ. ઓકે, બીજી વસ્તુની વાત કરું બેટા, ધ્યાનથી જોજો.
સંખ્યા રેખા યાદ આવી ગયું? સંખ્યા રેખા. તો સંખ્યા રેખા એની ઉપર આપણે મધ્યમાં શું દર્શાવતા હતા બેટા? શૂન્ય. શૂન્યની જમણી બાજુ ધન સંખ્યાઓ એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓ લખતા હતા. નિશ્ચિત અંતરે 1, 2, 3. આ એરો, આ સાઈડનો એરો, જમણી બાજુનો એરો એવું બતાવે બેટા, એ ચાલુ ચાલુ રહે છે, પતતી નથી, જેટલી લખ્યું એટલી લખાય. એ જ રીતના 0 ની ડાબી બાજુ કઈ સંખ્યાઓ આવશે? ઋણ સંખ્યાઓ, -1, -2, -3. આ ઋણ પૂર્ણાંક સંખ્યાઓ 0 ની કઈ બાજુ આવશે બેટા? ડાબી બાજુ. આ પણ આપણે છઠ્ઠા સાતમા ધોરણમાં શીખી ગયા છીએ. ચલો ક્લિયર બેટા? બીજી વસ્તુ હંમેશા યાદ રાખવાનું કે ધન સંખ્યાઓ એ ઋણ સંખ્યાઓથી મોટી હોય. આ ધન સંખ્યાઓ કોનાથી મોટી બેટા? ઋણ સંખ્યાઓથી મોટી. હા, હવે જુઓ બેટા, સંખ્યા રેખા ઉપર જેમ જેમ તમે ડાબી બાજુ જાઓ ને એમ સંખ્યા નાની થાય. જેમ કે 3, 3 કરતા 2 નાના, 2 થી 1 નાના, 1 થી 0 નાના, 0 થી -1 નાના, -1 કરતા -2 નાના, -2 કરતા -3 નાના. એ ડાબી તરફ જાઓ એમ સંખ્યા કેવી થાય? નાની. અને જમણી તરફ જાઓ એમ સંખ્યા કેવી થાય? મોટી. જેમ કે -3 થી -2 મોટા, -2 થી -1 મોટા, -1 થી 0 મોટું. ઓકે, હા, જ્યારે સંખ્યા નાની મોટી સંખ્યા રેખાની મદદથી નક્કી કરવાની આવે ને ત્યારે જોઈ લેવાનું કે કઈ સંખ્યા ડાબી બાજુ અને કઈ સંખ્યા જમણી બાજુ. જેમ કે હું અહીંયા કહું 0 અને -2 માં મોટા કોણ? 0 અને -2. તો પેલા તમારે જોઈ લેવાનું 0 આવી રહ્યો, 0 આપણો આવી રહ્યો અને -2 કઈ બાજુ છે? આવી રહ્યો. તો જમણી બાજુની સંખ્યા કઈ કહેવાય? 0. અને ડાબી બાજુની સંખ્યા કઈ કહેવાય? -2. ડાબી બાજુ એટલે ડાબો હાથ જોઈ લેવાનું, જમણી બાજુ એટલે જમણો હાથ. ઓકે, તો 0 જમણા હાથ ઉપર છે, -2 ડાબા હાથ ઉપર છે. તો એનો મતલબ જમણી બાજુની સંખ્યા મોટી હોય એટલે મોટા કયા થાય બેટા? 0. અને નાના કયા થાય? -2. તો આ વસ્તુ હંમેશા યાદ રાખજો કે જમણી બાજુની સંખ્યા સંખ્યા રેખા પર હંમેશા મોટી હોય અને ડાબી બાજુની કઈ હોય? નાની. હવે તમે આંખો બંધ કરીને વિચારીને મને જવાબ કહો બેટા, -8 અને -15 એ બેમાં નાના મોટા કોણ? -8 મોટા, વેરી ગુડ. અને -15 નાના, કારણ કે ડાબી બાજુ આવશે -15 અને પહેલા -8 આવી જશે સંખ્યા રેખા પર. એટલે જમણી બાજુની સંખ્યા મોટી, ડાબી બાજુની સંખ્યા કેવી બેટા? નાની. તો આ તો આપણે પાંચમા છઠ્ઠામાં ભણી ગયા, પણ આપણને ખ્યાલ હોવો જોઈએ જેથી કરીને આપણે પેલી પરીક્ષા આવશે NMS ની પરીક્ષા, એમાં સારો દેખાવ કરી શકીએ. ઓકે, તો આ થઈ આપણી પૂર્ણાંક સંખ્યાની વાત. આમાં કોઈ ટ્રબલ બેટા નહીં ને? તો આપણે એક વાક્ય પેલું લખી નાખીએ બોલે કઈ, તો ભાઈ સંખ્યા રેખા પર, સંખ્યા રેખા પર ડાબી બાજુની સંખ્યા કરતા જમણી બાજુની સંખ્યા કેવી હોય બેટા? મોટી હોય. ચલો લખી નાખો. હવે ધ્યાનથી જોજો બેટા, આ વસ્તુ બહુ કામની આવી, કદાચ ના આવડતી હોય તો આવડી જશે જોડે જોડે. ઓકે, અને એ જે બેટા સહેલી જ વસ્તુ છે, આમ તો કઈ બહુ ભારે નથી. પૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકી. આ બે શબ્દો એટલા માટે ભેગા લખું કારણ કે કયા નિયમમાં કયો નિયમ વપરાય અને ક્યારે સરવાળો થાય, ક્યારે બાદબાકી થાય, એ આપણે અહીંયા શીખવાનું છે, હે ને? આ સાદા સરવાળા બાદબાકી જેવા નથી એટલા માટે. ઓકે, તો પહેલો જ નિયમ, નિયમ 1. ધ્યાનથી જોજો બેટા, સરવાળા બાદબાકી હું કેવી રીતના કરું છું, કોઈ લખતા નહીં. તો બંને ધન હોય, બે સંખ્યાઓ જેનો સરવાળો કરવાનો છે અથવા બાદબાકી કરવાની, એ બંને કેવી હોય બેટા? ધન હોય. તો આ બંને ધન હોય તો આનો જવાબ શું આવશે બેટા? ધન. અને એ વખતે તમે ક્રિયા કઈ કરશો બેટા? તો સરવાળાની ક્રિયા. કઈ ક્રિયા? સરવાળાની ક્રિયા. અહીંયા લખ્યું છે આ ક્રિયા. ઓકે, ફોર એન એક્ઝામ્પલ, એક દાખલા તરીકે હું ઉદાહરણ આપીને તમને સમજાવું. જેમ કે અહીંયા લખ્યું 5 વત્તા 2. તો અહીંયા જુઓ બે સંખ્યાઓ કઈ છે? 5 અને 2. તો નક્કી કરો એ બંને ધન છે, ધન ધન. તો અહીંયા જુઓ 5 ધન કહેવાય, ઋણ હોય ને તો આગળ માઇનસ નિશાની કરેલી હોય. ઓકે, તો આ ધન અને 2 પણ શું છે ભાઈ? ધન જ છે. ઓકે, તો કરવાનો કઈ ક્રિયા કરશો બેટા? સરવાળાની. તો 5 અને 2 કેટલા થાય બેટા? 7. તો જુઓ જવાબ મળ્યો તમને ધન ધન નો જવાબ શું મળ્યો બેટા? ધન. ધન સંખ્યા જ મળી ને, ઋણ સંખ્યા હશે તો આગળ માઇનસ ની નિશાની હશે. તો પહેલો નિયમ આવડી ગયો બેટા. ચલો ફટાફટ જવાબ કહો મને. 3 વત્તા 2. વેરી ગુડ, ફટાફટ બોલજો. ધન ધન ધન, કરવાનું ઉમેરવાનું, સરવાળો જ કરવાનો છે. ઓકે, મગજમાં એવું બોલતા રહેજો. 4 વત્તા 3 7, 8 વત્તા 2. ઓકે, ધન ધન. ઓકે, કરવાનો શું? સરવાળો. જવાબ આવ્યો 10. લખીને હવે જોઈએ નિયમ 2, નિયમ 4. અને નિયમ 4 ને આપણે કઈ રીતના ઓળખીશું? તો બે નિશાની ભેગી થતી હોય, બે નિશાની ભેગી થતી હોય. આ વખતે આપણે નિયમો યાદ રાખવાના, યાદ રાખવાના નિયમો. બે નિશાની ભેગી થતી હોય તો શું કરવાનું? તો જુઓ બે માઇનસ નિશાનીઓ ભેગી થાય ને, અહીંયા ગુણાકાર છે, માઇનસ ગુણ્યા માઇનસ છે. ઓકે, તો શું બની જાય બેટા? પ્લસ. એક માઇનસ અને એક પ્લસ હોય તો માઇનસ. આ બે જ નિયમો ખાલી યાદ રાખવાના થાય. ઓકે બેટા, પછી શું કરવાનું બેટા? નિયમ 1, 2 અને 3 કયો નિયમ અંદર આવે છે એ જોઈ લેવાનું. પછી નિયમ 1 થી 3 મુજબનો દાખલો બની જશે, બની જશે. નિયમ ચોથો લગાડશો ને નિયમ 1 થી 3 નો દાખલો બની જશે. એક દાખલો જોઈએ એટલે તમને સમજાઈ જાય. આભાર એકદમ. ઓકે, આવડી ગયું એટલે બધા આવડી ગયા. એક દાખલો જોઈએ, પહેલો જ.
8 ઓછા ઓછા 2, 8 ઓછા ઓછા 2. તો બે નિશાનીઓ ભેગી થઈ ગઈ. ક્યાં થઈ? આવી ગયો માઇનસ માઇનસ, બે ભેગી થઈ ને, એટલે નિયમ કયો આવી ગયો? ચોથો. એ નક્કી કર્યો. ઓકે, ચોથો નિયમ આવી ગયો. ચોથા નિયમ શું કહે? બે માઇનસ ભેગા થાય તો કરી દેવાના પ્લસ. એટલે આ માઇનસ માઇનસ બે ભેગા થયા ને, તો 8, આ માઇનસ માઇનસ ભેગા થઈને શું બની ગયા બેટા? પ્લસ. ઓકે, અને ક્યાં લખી દેવાના? 2. આ બે નિશાનીઓ ભેગી કરીને પ્લસ થઈ ગઈ. હવે 8 વત્તા 2 કયો નિયમ થઈ ગયો? આ પહેલો 2 ધન. ઓકે, એટલે નિયમ કયો થઈ ગયો બેટા અહીંયા? નિયમ 1. હવે 8 વત્તા 2 કેટલા થઈ ગયા બેટા? 10. બે ધન હોય તો કરવાનો સરવાળો. તો આ જવાબ આવી ગયો. તો ફરી નિયમ 4 મુજબ આપણે માઇનસ માઇનસ પ્લસ કર્યું, નિયમ 1 મુજબ 10 લખી નાખ્યું. ઓકે, બીજો એક દાખલો જોઈએ બેટા, સેમ ટુ સેમ. 8 વત્તા ઓછા 10, 8 વત્તા ઓછા 10. ઓકે, તો અહીંયા જુઓ, પ્લસ માઇનસ ભેગા થયા એટલે નિયમ કયો પેલા? 4. એટલે નિયમ 4 મુજબ ગણીશું તો 8 તો એમ લખી દો, પ્લસ માઇનસ ભેગા થયા તો શું બની જાય બેટા? માઇનસ, અને આ 10. હવે જુઓ કયો નિયમ થઈ ગયો બેટા? 8 માઇનસ 10 એટલે કયા નિયમથી ગણાશે? તો ત્રીજો. 8 એ ધન છે અને 10 એ માઇનસ છે, એટલે એક ધન અને એક ઋણ હોય તો ત્રીજો નિયમ. એટલે બાદબાકી કરવી પડશે. તો 10 માંથી 8 જાય તો 2, અને 10 માંથી 8 કાઢે એટલે 10 મોટા કીધા એટલે એને આગળ માઇનસ, એટલે માઇનસ 2. ઓકે, એટલે આ આપણો થઈ ગયો નિયમ 4, પછી આ આપણો થઈ ગયો નિયમ 3. ઓકે, અને આપણો થઈ ગયો ફાઇનલ જવાબ. ચલો ક્લિયર. હજુ એક દાખલો ગણીએ જેથી આપણને વધારે ખબર પડે. -4 પ્લસ -2. ઓકે, તો અહીંયા જો -4 તો એમને એમ જ રહેવા દઉં, અહીંયા પ્લસ માઇનસ ભેગા થયા તો -2. તો આ કયો નિયમ? નિયમ 2. બોલો બોલો, -6. ઘણા દાખલા ગણશો, જોજો કરશો, આ વિડીયો વારંવાર જોશો, જેમ બને એમ વિડીયો વધારે જોવાનો અને વધારે તૈયાર કરવાનો. આવડી ગયું તમને 10મા સુધી કોઈ નહીં અટકી શકે. ઓકે બેટા, લખી નાખો.